છોટાઉદેપુર SP ઓફિસ ખાતે વડોદરા રેન્જ આઇ.જી સંદીપ સિંહ, વડોદરા વિભાગ નાઓની વાર્ષિક ઇન્સ્પેકશન નિમિત્તે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
છોટાઉદેપુર જિલ્લામાં વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય, જેમાં પોલીસ સ્ટેશનની દરેક કામગીરીની સમીક્ષા કરવામાં આવી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને દરેક માહિતીઓ મેળવી હતી. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન વડોદરા રેન્જ આઇ.જી., વડોદરા વિભાગનાઓ આવતા હોય અને દરેક કામગીરીની સમીક્ષા કરતા હોવાને કારણે પોલીસ સ્ટાફ દ્વારા ઉત્સાહ સાથે એસપી ઓફિસનો શણગાર કરવામાં આવતો હોય છે, જેથી એક દિવસ માટે એક પ્રસંગ જેવો માહોલ જોવા મળતો હોય છે. છોટાઉદેપુર જિલ્લાના એસપી કચેરી ખાતે રેન્જ આઇ.જી સંદીપસિંહ અને છોટાઉદેપુર એસપી શેખની હાજરીમાં વાર્ષિક નિરીક્ષણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર જિલ્લાની પ્રેસ અને મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. ઇન્સ્પેક્શન દરમિયાન વિવિધ પ્રશાસનિક કામગીરીઓ અને આકસ્મિક વ્યવસ્થાઓની તપાસ કરવામાં આવી. રેન્જ આઈજી અને જિલ્લા એસપી દ્વારા પોલીસ સ્ટાફ સાથે મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી અને જિલ્લાની સુરક્ષા તથા કાયદો અને વ્યવસ્થા જાળવવાના પ્રયાસો અંગે માર્ગદર્શન અપાયું હતું.
મારા બડોદરા રેન્જ આઈજી ઓફિસ તરફથી છોટાઉદેપુર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન જે છે એ દર વર્ષે નવેમ્બર મહિનામાં લેવામાં આવે છે. એના અનુસંધાનમાં આ વર્ષે પણ અમારા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના પોલીસની કામગીરીના અને વિવિધ બ્રાન્ચોની કામગીરીની સમીક્ષા કરવા માટે આ વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું. એના અનુસંધાને મારા દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી છે. આજ રોજ કદવાલ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા હું જઈ રહ્યા છું. એ સિવાય આપણે નસવાડીમાં પોલીસના આવાસોના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પણ મેં ભાગ લીધો છે. ખરેખર આપણે જે કંઈ મેં પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે અને બ્રાન્ચોની મુલાકાત લીધી છે, એ કહેતાં મને ખૂબ ગર્વ થાય છે કે છોટાઉદેપુર પોલીસ ખૂબ સરાહનીય કામગીરી કરી રહી છે. બીજા દિવસે મારા દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું. એ પરેડમાં પોલીસની જે તૈયારીઓ છે, પોલીસના જે આયોજન છે, એની સમીક્ષા કરવામાં આવી. એમાં વિવિધ આઇટમોના જે છે પ્રદર્શન જોવામાં આવ્યો. એમાં મોક ડ્રીલથી માંડીને એન્ટી ડકોઇટી ઓપરેશન અને ચેકપોસ્ટ ઓપરેશન, એનું પણ મારા દ્વારા સમીક્ષા કરવામાં આવી છે. એ સિવાય આપના જે બીજા બ્રાન્ચો, જે રીતે ક્યુઆરટી હોય, બીડીડીએસ હોય, એની કામગીરી અને એની તૈયારી, એની સમીક્ષા કરવામાં આવી છે.
એ પછી પોલીસ સંમેલન લેવામાં આવ્યા છે, જેમાં ભારપૂર્વક અમારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યો કે પોલીસના આવનાર સમયમાં જે રીતે ગયા વર્ષે સારી કામગીરી કરી છે, એનાથી પણ સારી કામગીરી કરવામાં આવે, ઓછામાં ઓછા સમયમાં પોલીસની મદદ જે જરૂરતમંદ હોય એને મળે એ પ્રકારનું આયોજન, એના માટે સેન્સિટાઇઝ કરવાની એ બધી સૂચનાઓ અમારા તરફથી કરવામાં આવી છે. કંટ્રોલ રૂમના ઓપરેશન કેવું હોવું જોઈએ, શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, એની પણ સૂચના કરવામાં આવી છે. એ પછી આપણે માઉન્ટેડ શાખા હોય કે એમટી વિભાગ હોય, એ તમામ શાખાઓની મુલાકાત લેવામાં આવી છે અને જરૂરી સૂચના પણ કરવામાં આવી છે. એ પછી આખા જિલ્લાની ક્રાઇમની શું પરિસ્થિતિ છે એના આકલન કરવા માટે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યા, જેમાં તમામ થાના અમલદારો પણ હાજર રહ્યા. એમાં અમુક જગ્યા જ્યાં અમારા તરફથી વધુ સારી કામગીરી કરવા માટેના સૂચન હતો એ પણ આપવામાં આવ્યા છે. આપણે વાત કરીએ તો ગયા વર્ષે પોલીસે સાયબર ક્રાઇમ ફ્રોડના લગભગ 22 લાખ રૂપિયા જે છે એ વિક્ટિમને પરત કર્યા છે. એ ખૂબ સારી કામગીરી છે. આવનાર જે લોક અદાલત છે 14 તારીખે, 14 ડિસેમ્બરે, એમાં પણ પોલીસ દ્વારા શું આયોજન કરવું જોઈએ એની પણ ચર્ચા થઈ છે. એ સિવાય તેરા તુજકો અર્પણ એ પ્રોગ્રામ અંતર્ગત 45 જેટલા ગુમ થયેલા મોબાઈલ પણ લોકોને પરત કરવામાં આવ્યા છે.